દોસ્તો, આપણા ભારતમાં મોટા ભાગે વ્યવસાય ખેતીનો છે, પરંતુ ખેતીની સાથે સાથે ઘણા બધા લોકો પોતાના પરિવાર માટે ચોખ્ખા ઘી અને દૂધ મળે એક વ્યવસાયના હિસાબથી પણ પશુઓ રાખે છે. તો અમે તમને જે મુલાકાત કરાવી રહ્યા છીએ, ગામ છે અમરેલી જિલ્લો એટલે કે સૌરાષ્ટ્ર, લીલિયા તાલુકાનું Eklera નામનું ગામ છે. હવે અહીંના એક ખેડૂતે પોતાના પરિવાર માટે સારા ઘી દૂધ પ્યોર મળે એના માટે એમણે ગાય ને ભેંસ રાખેલા છે. તો એમની ભેંસને એમણે એક પાવડર આપેલો છે, જે પાવડર એમના હાથમાં આપ જોઈ રહ્યા છો, પેટ વેટ નામથી છે. હવે આ પાવડર શું છે? તો એ પાવડર છે પશુઓના પૂરતા પોષક તત્વો, જેમ કે એમાં પ્રોટીન છે, કેલ્શિયમ, વિટામિન, મિનરલ અને પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક ટેકનોલોજીથી તૈયાર કરેલો આ પાવડર છે. હવે આ પાવડર એમણે શા માટે લીધો અને ફાયદા શું મળ્યા છે, મળીએ આપણે ખેડૂતને. શું નામ છે તમારું?
મારું નામ છે પ્રવીણભાઈ ગોરધનભાઈ કાછડિયા, ગામ Eklera, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે સિત્તેર એકતાલીસ સાત ચોત્રીસ.
ઓકે, હવે તમારે આ તમારા હાથમાં જે પેટવેટ નામનો પાવડર છે એની તમને જાણ કેવી રીતના થઈ હતી?
આ પેટવેટ નામનો પાવડર જે છે ને એ હું આ વિડીયા અવારનવાર જોતો હોઉં છું.
હમ
એમાં મેં એકવાર યુટ્યુબ ઉપર અને ફેસબુક ઉપર આ વિડીયા મેં સર્ચ કરીને જોયેલા અને એના ઉપરથી મેં માહિતી મેળવી અને ત્યાર પછી અમારા ગામના ભાઈ Kishorbhai કરીને છે અને એમના ભાઈ નાના છે સંધુભાઈ મગનભાઈ બાબરિયા, પછી એમના હસ્તકથી મેં પાવડર મગાવરાવ્યો અને પાવડર મગાવી કે મારે ભેંસને થોડીક તકલીફ હતી, આ ભેંસને તકલીફ હતી, આ જગ્યા ઉપર ઉંદરી જેવું થઈ ગયેલું હતું, એટલે આ ખરજવા જેવું કહેવાય.
હમ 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 હા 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 આ ભેંસને હમ મતલબ ખરજવા ટાઈપનું.
હા, ખરજવા જેવું.
અચ્છા, રૂવાટે જતી રહેતી હતી અને ચામડી પણ જતી રહેતી હતી.
હા, રૂવાટે જતી રહેતી, ચામડી જતી રહેતી હતી અને ત્યાર પછી અહીંયા કડપલા થઈ જાય, આવું ઘણા ઢોરને થતું હોય છે.
હમ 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 ચામડીના પોપડા.
આ ચામડીના પોપડા થઈ જાય.
હા હા હા
પછી આ પાવડર મેં ચાલુ કર્યો, આ પેટવેટ નામનો પાવડર છે, આપણે ચાલુ કર્યો અને વીસથી પચીસ દિવસ થયા.
હમ હમ
મેં બે ડબ્બા મગાવ્યા હતા.
હા બે ડબ્બા.
આ એક ડબ્બો મેં પાયો, ખવડાવ્યો, ખાંડની ભેગો રોજે ત્રણ ચમચી આપતો હતો.
હમ કયા ટાઈમે આપતા હતા?
બપોરે બપોરે રોજે ગાય અને ભેંસ બે છે, બેને રોજે ખાંડની મલપા ત્રણ ત્રણ ચમચી રોજે આપતો હતો, બરોબર છે, દિવસના ત્રણ ચમચી, બરોબર છે.
ઓકે. હા, ઓકે, દિવસના ત્રણ ચમચી પાવડર. અચ્છા, હવે આ ભેંસને આ જે પ્રોબ્લેમ હતો એ કેટલા ટાઈમમાં સારો થયો?
આ એક ડબ્બો મેં પીવડાવ્યો એટલે દસથી પંદર દિવસની મલપા આ જે કોપડી અહીંયા થતી હતી, આપણે ઉંદરી કહેવાય અને આપણે ઢોરને ઉંદરી કહી, માણસને ખરજવું કહી, હા એવો હતો.
હમ ખરજવો ટાઈપનો પ્રોબ્લેમ હતો. ઓકે, એક એક ટાઈપનો સ્કિનનો પ્રોબ્લેમ હતો એને.
તો એ અત્યારે અહીંથી હા એ તકલીફ દૂર થઈ. ત્યાર પછી આપણે એને દૂધની દૂધની ક્વોલિટીમાં સારું છે.
હા, બીજા ફાયદા શું થયા? દૂધની ક્વોલિટી એટલે?
દૂધ એટલે આપણે જે આ પાવડર ચાલુ કરો ને એ પહેલાં આપણે પીતા ને તો સહેજ મોળાશ ઉપર લાગતું, બરોબર છે.
હમ હમ હમ
અત્યારે એની ક્વોલિટી અને સ્વાદ સારો છે, સ્વાદિષ્ટ છે.
ટૂંકમાં સ્વાદિષ્ટ દૂધ થઈ ગયું, ટેસ્ટમાં સારું.
હા, અને ત્યાર પછી કે સારો કે સારો જે ઓગા કાઢતું એ બંધ થઈ ગયો.
હમ મતલબ જે નિરણ ખાતી હતી એના કરતાં વધારે ખાય છે અને જે બગાડ નીકળતો હતો નિરણ એ બંધ થઈ ગયો.
વધારે ખાય છે, બગાડ નીકળતો હતો એ બગાડ નીકળતો બંધ થઈ ગયો છે.
પછી પાણી પીવામાં કેવું લાગે છે?
પાણી પીવે, પાણી સારું એવું પીવે છે, બરોબર છે.
હમ હમ
અને ત્યાર પછી એની આ
દૂધમાં તમે કહેતા હતા વધારો.
દૂધમાં વધારો છે, ફેટમાં પણ સારામાં સારું છે, બરોબર છે. ફેટ આપણે આપણે માપા તો નથી, પણ આપણે દૂધની ક્વોલિટી જોઈએ તો એ પ્રમાણે આપણને ખબર પડે કે દૂધમાં ફેટ સારા આવ્યા.
હમ મતલબ દૂધ ઘાટું લાગે છે તમને?
આ ઘાટું લાગે એટલે આપણને એના ઉપરથી ખબર આવે કે આપણને સારું લાગે છે, દૂધમાં ફાયદો છે.
ઓકે. હમ હમ દૂધમાં ફાયદો થયો મતલબ. પછી ગાયને શું પ્રોબ્લેમ હતો આપણે હવે ત્યાં જોઈએ.
હા હા
ચલો ભાઈ, આપણે ભેંસને પાવડર આપ્યો હતો ને તમે વાત કરી ભેંસના જે ફાયદા મળ્યા છે, તમે આ ગાયને પણ આપેલો છે ને?
હા.
શું ફાયદો મળ્યો ગાયને પાવડર આપવાથી?
ગાયને, મારી ગાયને એક તકલીફ છે કે ગાયને સુગર ઘટવાનો પ્રશ્ન બહુ હતો, બરોબર છે.
હા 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 હા
કારણ કે એના કદ કરતાં એને દૂધ વધારે હતું, એટલે એને સુગર ઘટવાનો પ્રશ્ન વારંવાર આવતો હતો.
વધારે હતો. ઓકે. હમ હમ
ત્યાર પછી મેં આ પેટ વેટ નામનો પાવડર મેં આપણે આગલા વિડીયામાં જે પેટ વેટ નામનો આપણે પાવડર જે છે એ ચાલુ કર્યો, આવડો આ પાવડર.
હમ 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 હમ
ત્યાર પછી એને સુગરનો જે પ્રશ્ન હતો એ સોલ્વ થઈ ગયો છે.
હમ એટલે
એટલે આપણે જ્યારે દોઈ લઈએ એટલે માણસને કેમ સુગર વધે ઘટે, એમ ઢોરમાં પણ એ વસ્તુ થાય છે, કમજોરી આવી જાય, બરોબર છે.
હા હા એટલે મતલબ કમજોરી આવી જતી હતી. હમ હમ
કમજોરી આવી જાય અને એના હિસાબે એને ગોથા મારી જાય, આપણે કેમ શક્કર માણસને આવે ને પડી જાય એવી રીતનું થતું હતું.
ઓકે. હા હા હા
એટલે આવી રીતનું આને થઈ જતું હતું.
હા
પછી આપણે ડૉક્ટરો લાવતા, બાટલા ચડાવતા, આ તે બધું કરતા, પણ એ કરતાં મને રિઝલ્ટ આની માલપા સારું મળ્યું.
હા પાવડર આપવાથી.
પાવડર આપવાથી મને રિઝલ્ટ સારું મળ્યું છે, બરોબર.
તો હવે એ પ્રોબ્લેમ છે ગાયને?
નહીં, આ વસ્તુ કર્યા પછી આપણને પ્રોબ્લેમ કોઈ જાતનો નથી.
નથી, ગાયને પ્રોબ્લેમ નથી. પછી ગાયને બીજો પ્રોબ્લેમ શું હતો?
નહીં કોઈ ગાયને બીજો પ્રોબ્લેમ કે સારો ઓછી ખાતી, બરોબર છે.
હમ
સારો ઓછી ખાતી એટલે અત્યારે સારો સારું ખાય છે.
ઈ અને બીજો રૂવાટીનો તમે કહેતા હતા?
અને જે આપણે આ રૂવાટી એની બહુ ખરતી, બરોબર છે, એ રૂવાટી અત્યારે ખરવાની હાવ પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે.
હમ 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 ટૂંકમાં પ્રોટીન અને વિટામિનની કમીના કારણે આ પ્રશ્ન થતો હોય તો પ્રોટીન અને વિટામિન બંને એમને મળી ગયા તો એ પ્રશ્ન પણ સોલ્વ થઈ ગયો.
હા હા, એ સોલ્વ થઈ ગયો છે.
ઓકે, તો એક તો તમારા પશુઓનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા છે, ડૉક્ટરી ખર્ચ બચી ગયા.
હા
બીજી વાત કે દૂધ અને ફેટમાં ફાયદો થયો એટલે તમારી આવકમાં વધારો થયો અને ચારો વધારે ખાય છે એટલે કે નિરણનો બગાડ બંધ થઈ ગયો.
હા હા હા, બરોબર છે.
અચ્છા, હવે આ કંપનીની બીજી કોઈ પ્રોડક્ટ તમે વાપરો છો ખરા?
આ બીજી એક કંપનીને આપણે ચોકલેટ નામનો પાવડર આવે છે, એ પાવડર અમે છોકરા, મારા છોકરો નાનો છે, એને હું રેગ્યુલર ઘણી વાર ત્યારે જ્યારે તકલીફ હતી ત્યારે મેં એને રેગ્યુલર છ મહિનાથી સાત મહિનાનો કોર્સ કરેલો છે, બરોબર છે.
હમ હમ બરાબર બરાબર. તો હવે એ તમારા બાબાને પ્રોબ્લેમ હતો એ કેમ છે હવે?
હવે સારામાં સારું છે રિઝલ્ટ. ત્યાર પછી મેં એને દવાખાનાની માલપા હું એક વારે નથી લઈ ગયો.
કેમ કે આપણે એ તો આપણે એ જાણકારી અલગથી લઈશું, બરાબર?
હા હા
આ તો આમાં આપણે એ જાણકારી હાઇલાઇટ કરીએ છીએ કે તમે આ સિવાય તમારા ફેમિલીમાં તમારા બાળક માટે પણ આ કંપનીનો પાવડર ઉપયોગ કરો છો.
હા હા, કર્યો છું.
ટૂંકમાં આ પરિણામથી તો સંતોષ છે ને તમને?
હા, પૂરેપૂરો.
સરસ. તો જાણકારી આપવા બદલ પ્રવીણભાઈ તમારો ખૂબ ખૂબ આભાર.